હાથી ઘોડા પાલકીન જય કનૈયા લાલ કી. મારા હાથમાં છે સુતળી બોમ્બ. તમે કહેતા છે સુતળી બોમ્બ અત્યારે કેમ વગર દિવાળીએ? તો ભાઈ જુ આ બેસ, આ બેસ, આ બેસ. ના ના, ખોળામાં ના બેહાય. હા તો મેં આવ્યો તો. ઓહો, હા તો મેં આવ્યો. પલળીને આવવાનો વિચાર હતો. ગુડ મોર્નિંગ, સ્વાગત છે તમારું નવા. આશા કરીશ બધા ઠીક છે. તો મસ્ત સવાર પડી ગયું. સાંજે કાલ હાજે ખૂબ વરસાદ હતો, રાતે ફૂલ વરસાદ આવ્યો. જમીનને જેટલું પાણી જોતું હતું મતલબ મળી ગયું એમ. સાંજે એટલો આવ્યો તો બોલી શકાય કે મહિના મહિનાનો વરસાદ આવી શકાય. અને રાતે પાછું વળી પાછું બીજું વધારે આવ્યો તો હારામાં સારું કહેવાય. હવે બાજરીને પાકતા કોઈ રોકી નહીં શકે, કમ્પ્લીટ પાકશે. મગ જેને વાયા છે મગ સારા ફાલશે, ગુવાર ફાલશે, જુવારની હાઈટ પણ વધશે. જેમ લેટ વાયુ છે એમના માટે ફાયદો. ભાઈ બેણી વા લેટ ભાઈ. તો પેલા પપ્પા જતા રહ્યા શંકર ભગવાનના દર્શન કરવા અને હું દૂધ લઈને આવતો રહું. કનૈયા લાલ કી. આ તો છે ભઈ જન્માષ્ટમી. હે મરસો હાથી ઘોડા પાલકીન જય કનૈયા લાલ કી. જો મરચો આવે હરમ. ઓ ચાર પાંચ આવી જા તો. હે તો મારા કાન કે છે બાર લાવો તો પછી તું બે ત્રણ અહીંયા વળ જા, બે આ બાજુ વળ જા. પણ ખાસે કોણ આપણે તો ભેડા છે આવતા નહીં તો પછી. લે અમારે ઘરની શાક સબ્જી તૈયાર થવા મળી. મરચાં ચાલુ થઈ ગયા, ભીંડા હવે આયા નથી, હવે આવશે. દૂધી, કાકડી, એક રીંગણનો રોપ લાવવો છે. હે હા હા, આપી લાવી નાખશે. ભાઈ મારે એક ગાડું કેટલો સામાન હંગરી બેઠો છે. ગાડું થી કમ્પ્લીટ છે, ગાડામાં કોઈ મિસ્ટેક નથી. અને પપ્પા ટના ટન રાખે છે, ગ્રીસ બ્રીસ ઓઇલ કરીને કમ્પ્લીટ. આ શું આનામાંથી પ્લાસ્ટિક નાખી દીધું એટલે શું પલળે નહીં એના માટે. આ બધું વસ્તુ પડી માથે બધી ખેતરની. અને તો દૂધ લઈને સીધો ખેતરમાં આવ્યો તો મારા હાથમાં છે સુતળી બોમ્બ. તમે કહેતા છે સુતળી બોમ્બ અત્યારે કેમ વગર દિવાળીએ? તો ભાઈ જુવારમાં છે ભૂંડ, એને ભગાડવા માટે કાલે આખું બોક્સ વાપર્યું, તાર નીકળ્યા હતા. આ તો મારી પાસે ખાલી ઓનલી ફોર બે જ છે, તો જોઈએ નીકળશે કે નહીં, કારણ કે અંદર પોતે એને બચ્ચા રાખવા માટે મોટા મોટા ઘર કરી દીધા છે, આખી જુવાર નાશ કરશે. તો એના માટે આપણે છે ને ઘણા નહીં પણ બે ફોડીએ, ટ્રાય કરીએ. તો ચલો, ચેવડો ખાડો કર્યો. તો બસ સુતરી બમ તો ફોડ્યા હતા, પણ લગભગ નીકળે કે ના નીકળે ખબર ના પડે, કારણ કે સવારે થોડો વધારે પવન હતો. અને બસ આપણે એક મિની બ્લોગ શૂટ કરવો છે, તો બસ આ વિડીયો સ્ટોપ કરશું, બપોર પછી ચાલુ કરશું. તો મિની બ્લોગ જોવા માટે આપણે ઇન્સ્ટા આઈડી નીચે આપેલી છે, તો અવશ્ય મુલાકાત કરજો. તો ચલો પહેલાં મિની મિની બ્લોગ શૂટ કરી દઈએ. હા હા કરું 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 જો કોમ આવી ગયું, આપણે દેખાય એટલે કોમ ચાલુ થઈ જાય. તો ચલો હા બેસ, હા બેસ, હા બેસ. ના ના ખોળામાં ના બેહાય. હા તો મી આવ્યો તો, ઓહો હો, હા તો મી આવ્યો. મમતા ચોમ આટલો બધો મી. બપોરે ફરી વરસાદ ચાલુ થઈ ગયો અને
ત્રણ શેઠ હું હવે તમે
હા ધમાલ નહીં બિલકુલ. તો પાપાના દોસ્તાર મળવા આવ્યા છે. શિયાળે બાજુના ખેતરમાંથી ગયા હતા પાક બાક લઈને, તો હવે આયા છે. એટલે એમ તો વચ્ચે આવતા રે, પણ હું હાજર ના હોય એટલે મને તો એમ લાગે આજ આયા છે.
હું આવ્યો તો બે મહિનો આવ્યો.
એ તો બે, પણ હું હાજર નતો ને. હા હા,
તારા હા તો બે મહિનો આવ્યો. હે
મોટી રે તો મોટી રે છે.
તમે એડા ભાવ આવ્યા છે એમ એને તીજી જાય છે બધા.
જોવા હમ
ભાઈ વાઢિયો ભાઈ પ્રો
હજો કે વાર છે વાર.
રાખા આવવામાં ગારામ પોગની ઘેરી લાવ
વસો વસ માળી હોવાય પરસ કરવા થાય.
મારા કાકાને પરસ કરવા થાય ને.
મરખા લાવશે.
તો વરસાદ પાછો બંધ થઈ ગયો અને વરસાદ પછી જોરદાર તડકો કાઢ્યો છે ને, પાછો વળી વાદળછાયું વાતાવરણ થઈ ગયું. વરસાદનું પવન સાથે આગમન થઈ ગયું છે. <laughs> આ પવનમાં આ નુકસાન કરશે પવન વરસાદ છે ને, આ બાજરી બધી આડી પાડી દેશે.
ખબર બાપા તારે હાલો ખબર માં થોડોક સા નોરો માં નકર.
હા, તું તો અલગ આ વાટકી લો. તો ચા અને નાસ્તો થોડો કરી લઈએ. વરસાદ ચાલુ છે, ગરમ ગરમા ગરમ મસાલા વાળી ચા અને ભેગી શક્કરપારા. તો હાલ ઢાબામાંથી આવ્યો અને વરસાદ બંધ થઈ ગયો, કારણ કે થોડીક વાર આવે, થોડીક વાર ના આવે, થોડીક વાર આવે, થોડીક વાર ના આવે. થોડીક વાર કે બાઇક લઈને રોડ ઉપર ગયો હતો, કીધું વરસાદમાં રોડ ઉપર ફરતા હો, તો વરસાદ ગયો એટલે વરસાદ બંધ થઈ ગયો અને પલળીને આવવાનો વિચાર હતો. તો ઘડીક ટાઈમ પાસ કરીએ ઢાબામાંથી. ઉપર તમને નજારો બતાવું કેવો છે ચોમાસાનો, તો પ્લીઝ વેઇટ. તો બસ સાંજ પડી અને આપણે ઝાટકો ગોઠવવા આવ્યા. ચાર બે તરફ પહેલાં જેટલું ખડ હતું ખડ કાપી દીધું, હવે યાર ઝાટકો ચાલુ કરી દીધો. તમને તો એનો અવાજ આવતો હશે.
આના અવાજથી કૂતરા રોજ ભૂંડ ગાય બધું દૂર જ રહે, કારણ કે એકવાર તો પરચો અડેલો થશે, મતલબ ટચ થયા હશે ને ખસ્યા હશે આગળ. આ બાજુ કૂતરો બેઠો છે, એનું ધ્યાન લગાતાર આ બાજુ છે કે આ બાજુ શાનો અવાજ આવે હેરો. ચોવીસ કલાક માટે હાઈ એલર્ટ કરવામાં આવ્યું છે બનાસકાંઠાને, કારણ કે અતિ ભારેથી રાતે વરસાદ આવશે. હવે કેટલો આવે ખબર નહીં. ગરમી જોયું કે ત્યારે જ છે. આ વિડીયોને એન્ડ કરીશું. આશા રાખીશ તમે વિડીયો ગમે લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. તો હું થઈશ હવે ગામમાં, કારણ કે આજે હતી ગોકુળ આઠમ, તો રાતે કૃષ્ણ ભગવાનનો જન્મ થશે, તો ઘડીક રામજી મંદિરે ભજન રાખેલા છે, તો આપણે થોડીક વાર ત્યાં જઈશ. તો આ વિડીયોને એન્ડ કરીશું, તો મળીશું કાલે.